ગુજરાત યુનિવર્સિટીની સંલગ્ન 34 કોલેજોમાં બીકોમ, બીબીએ, બીએસસી સહિતના BSનો કોર્સ પણ શરૂ થશે. રાજ્યની સરકારી યુનિવર્સિટીઓમાં એડમિશન માટે આ વર્ષથી GCAS portal પરથી શરૂઆત કરવામાં આવી છે, જેમાં વિદ્યાર્થીઓએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકશે. રાજ્યની સૌથી મોટી ગુજરાત યુનિવર્સિટીમાં પણ એડમિશન માટે GCAS પરથી રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. ત્યારે વિદ્યાર્થીઓએ આજથી રજિસ્ટ્રેશન સાથે અન્ય વિગતો પણ ઉમેરીને એડમિશનની પ્રક્રિયા આગળ કરી શકશે. ત્યારે આ વર્ષથી ગુજરાત યુનિવર્સિટીમાં અલગ અલગ 34 કોલેજોમાં પણ BS course પણ શરૂ થશે, જેમાં આ કોર્સ 4 વર્ષનો રહેશે. જેમાં ગુજરાત યુનિવર્સિટીમાં આ વર્ષે સેન્ટ્રલાઇઝ એડમિશન પ્રક્રિયા કરવામાં આવશે અને સામાન્ય કોર્સની સાથે બીકોમ, બીબીએ, બીએસસી, બીસીએ અને બીએસ સહિતના BSનો અભ્યાસ પણ શરૂ કરવામાં આવશે, જે 4 વર્ષનો અભ્યાસ રહેશે. ત્યારે ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન અલગ અલગ 34 કોલેજોને BSનો કોર્સ શરૂ કરવા માટે મંજૂરી આપવામાં આવી છે. ત્યારે વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન સાથે BSનો વિકલ્પ પણ પસંદ કરી શકશે. ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ નીરજ ગુપ્તાએ જણાવ્યું હતું કે GCAS portal પરથી રજિસ્ટ્રેશન કર્યા બાદ કોલેજ દીઠ મેરિટ બનશે અને BSમાં યુજીનો કોર્સ ચાલશે. જે વિદ્યાર્થીઓને એડમિશન લેવા ઈચ્છતા હોય તે ચોઇસ પસંદ કરી શકશે. જેમાં કઈ કઈ કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયાની વાત કરીએ તો ભક્ત કવિ Narsinh Mehta university, children university, Hemchandracharya Uttar Gujarat university, IIT, Shyamji Krishna Varma Kutch university, Maharaja Krishnakumarsinhji Bhavnagar university, Saurashtra university, Somnath Sanskrit university, Govind Guru university, Maharaja Sayajirao university of Baroda અને વીર નર્મદ સાઉથ યુનિવર્સિટીમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. જેમાં પ્રવેશ પ્રક્રિયાની જો વાત કરીએ તો 3 રાઉન્ડમાં કરવામાં આવી છે, જેમાં 15થી 28 મે રજિસ્ટ્રેશન કરવું, શૈક્ષણિક માહિતી ભરવી, કોલેજની પસંદગી અને રજિસ્ટ્રેશન ફી ભરવી અને GCAS portal પરથી અરજી સબમિટ કરવી. 7થી 10 જૂન GCAS portal પર કામચલાઉ પ્રવેશ યાદી જાહેર કરવામાં આવશે. 13થી 21 જૂન ફાઇનલ પ્રવેશ યાદી ચકાસવી, ઓફર લેટરની પ્રિન્ટ લેવી અને પ્રવેશ માટે જે તે કોલેજ પર ડોક્યુમેન્ટ સાથે રિપોર્ટિંગ કરવું. ત્યારે બીજા રાઉન્ડ માટે 27થી 29 જૂન GCAS portal પરથી નવી યાદી ચકાસવી અને ઓફર લેટરને લઈને ડોક્યુમેન્ટ સાથે કોલેજ પર રિપોર્ટિંગ કરવાનું રહેશે. ત્યારે ત્રીજા રાઉન્ડ માટે જો વાત કરીએ તો 5થી 7 જુલાઈ GCAS portal પર પસંદગી અપડેટ કરવી, 16થી 10 જુલાઈ GCAS portal પર નવી યાદી ચકાસવી અને ઓફર લેટરને લઈને ડોક્યુમેન્ટ સાથે કોલેજ પર રિપોર્ટિંગ કરવાનું રહેશે. અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.